હલો,
હલો રમણીકભાઈ, આપણે અમરેલી જિલ્લામાંથી બોલું, નાના રાજકોટથી.
હાજી, હા હા,
આપણે જમીનમાં જ્યાં નવી માપણી એમાં ઉલટ સુલટ થઈ ગયું છે,
બરોબર છે.
તો આપણે જે બાજુમાં જે છે એ આપણે સહમતિ ન થાય તો આપણે શું કરવું?
કાંઈ નહીં, વાંધા અરજી આપો, હજી ડિસેમ્બર સુધીમાં છે. મેં આ માટેનું રમણીકભાઈ રેવન્યુ માર્ગદર્શનની અંદર ફોર્મ બનાવીને મૂક્યું છે, જોયું છે કે નથી જોયું?
હા, જોયું છે.
કઈ ચેનલમાં જોયું? કેટલા વિડીયા હતા એમાં? તમે ખોટી ચેનલમાં છો કદાચ. કેટલા વિડીયા હતા એમાં અંદાજે?
એકસો ને ત્રણ કે એમ કાંક છે.
ના, એમાં નથી. એ જે છે એકસો ત્રણ વાળો વિડીયો બરાબર સમજી લ્યો બધા ખેડૂત મિત્રો. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન અંદર માત્ર ફોન મૂકું છું હું, એમાં કોઈ ફોર્મ ભરતા મેં શીખવાડેલા નથી.
હા
એની અંદર માત્ર જે તમે આ ફોન ચાલુ છે એવા ફોન જેટલા આવ્યા એટલા મેં એમાં મૂકેલા છે.
હમ
બીજી ચેનલ છે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, એની અંદર ખાસ કરીને સમજી લેજો, ડિસેમ્બર પહેલા ફોર્મ ભરી દેજો, નહીં તો રાતા પાણીએ રોસો.
હા
તો એ ફોર્મ કેવી રીતે ભરવા એ બધા હું રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર શીખવાડું છું ને રમણીકભાઈ કોટડીયા વિડીયોની અંદર હું કાયદાકીય બાબતો શીખવાડું છું.
હમ હા
ત્રણે ત્રણ ચેનલ સાંભળતા રહેજો.
છે
દિવસમાં માત્ર અડધો કલાક સાંભળશો ને તો ત્રણે ત્રણ કવર થઈ જશે.
હા હા
પણ એકમાં આવી ગયું એટલે બધામાં આવી ગયું નહીં સમજતા. એકય કન્ટેન્ટ હું એકબીજામાં રિપીટ નથી કરતો, દરેકમાં જુદું જુદું જાણવાનું હોય છે.
હા હા
જેમ ભૂગોળનો પીરિયડ જુદો હોય, ઇતિહાસનો પીરિયડ જુદો હોય અને ગણિતનો પીરિયડ જુદો હોય, ત્રણેયના પીરિયડ જુદા છે. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન અને રમણીકભાઈ કોટડીયા વિડીયો, ત્રણે ત્રણ અલગ અલગ જોજો એટલે તમને બધી માહિતી મળી જશે.
હા હા મળી. તો આપણે એની વાંધા અરજી દેવાની ને?
બરોબર? હા, પણ કેમ ભરશો? કોઈક એડવોકેટમાં ભરાવજો, બે હજાર રૂપિયા દેવા પડશે કોઈક જાણકાર પાસે. એના કરતા હાથે શીખી લ્યો ને, મેં વિડીયો મૂકેલો છે જોઈને.
હમ ના ના, એમાં શીખી લે અને બીજા પછી આપણે આમાંથી અરજી દઈ દઈએ પછી એનું થઈ જાય ને એમ?
અત્યારે શાંતિથી બેહવાનું થઈ જાય એમ. હું તો કઈ મુખ્યમંત્રી નથી કે રેવન્યુ સચિવ નથી. એની જે પ્રણાલિકા આપી છે પ્રણાલિકાને અનુસરો એટલે થશે, ન થાય તો તેથી મને પૂછજો.
ના ના, એમ નહીં.
અત્યારથી હું ભવિષ્ય કેમ બાકી શકું?
હા એ ના ના ના, એ વાત સાચી છે.
જે પ્રક્રિયા કરવાની છે કરવાની છે, કરશો એટલે થશે, નહીં કરો તમારી પાસે બીજો શું ઓપ્શન છે મને કયો જી.
હા હા ના ના, બીજો કાંઈ નથી.
દસ્તાવેજ કરવા એ ઓપ્શન છે, દસ્તાવેજ તો સામે વાળો સહમત નથી, દસ્તાવેજ ક્યાંથી કરશો? અને દસ્તાવેજ મફત થાય છે તો રાહ જુઓ, જે સરકારે પ્રક્રિયા આપી છે.
ન થાય.
જો તમે જે પૂછો એનો જવાબ આપું છું.
હા,
મારી ભાષા ભલે આકરી હોય પણ સાચી હોય, સમજાણું?
સાચી હોય.
કે રાહ જુઓ, એ સિવાય આપણી પાસે બીજો ઓપ્શન જ નથી, નકર હાલો પૈસા ખર્ચી નાખીએ.
હા, નથી. ના ના, એ વાત સાચી. અને એટલા બધા પૈસા ખર્ચવામાં બહુ ખર્ચ થઈ જાય.
બરોબર છે? પણ આ નહીં કરો તો પૈસા ખર્ચ થાય નહીં થાય. એના કરતા ડિસેમ્બર પહેલા વાંધા અરજીનું ફોર્મ આપી દીધું હોય તો ફરીવાર મેં બતાવ્યું છે એ પ્રમાણે ભરી ઓછી કરીને આપો.
નહીં થાય.
આગલું દફતરે થઈ ગયું હશે, દફતરે થઈ ગયું એટલે રદ થઈ જવું.
હા
તો આ પ્રમાણે કરો. બધા ખેડૂત મિત્રો સાંભળો અને બીજા ખેડૂત મિત્રોને પણ તમે આ માહિતી આપજો.
હા
તમારા સગા વાલા બધા હોય ને એને કેટલાય ફસાણા હશે આમાં તો, ગામે ગામડા પચાસ ટકા માણસો ફસાણા છે.
હા હા બહુ બહુ ફસાણા છે આમાં.
તો આ ડિસેમ્બર મહિનો છેલ્લો છે. ફોર્મ ભરતા મેં શીખવાડ્યા છે, પાંચ ફોર્મ મેં જુદા જુદા શીખવાડ્યા છે.
હા
એક ફોર્મ ભરી અટકી નહીં જતા. પાંચ વખત પાંચ વિડીયો મેં જુદા જુદા મૂક્યા છે.
નહીં હા
એક જ ફોર્મની અંદર એક ફોર્મ હોય, દાખલા તરીકે નામ ફેર હોય, હિસ્સા ફેર હોય એનું છે, બીજાની અંદર ક્ષેત્રફળના સુધારા છે એ હોય, ત્રીજો તમારો કેસ છે સામ સામે બદલી ગયેલા એ હોય, કબજા ફેરના હોય, કોઈના નકશા બદલી ગયેલા ના હોય, તો કોઈના જે છે એ ક્ષેત્રફળના વિસંગતતા ના હોય, તો બધાનું એક જ ફોર્મ ન થાય.
હા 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 હા
બધાની વિગતો જુદી જુદી ભરતા શીખવી પડે ને.
હા સર, ભરી હા શીખવું પડે.
એટલે ઈ મેં એમાં અલગ અલગ ભરતા શીખવાડી છે, બધાની ટાઇટલ માર્યું છે, જેને જે ટાઇટલ લાગુ પડતું એ પ્રમાણે કામ કરી લેવાનું.
હા હમ.
બહુ સરળ શીખવાડું છું, સમજી લો હું.
હા હા, ના ના, એ વાત ટૂંકમાં એ આપણે સહમત ન થાય તો આ વાંધા અરજી કરી તો હાલે ને?
હા, કરીએ કંઈક હાલે નહીં, એ જ રસ્તો છે, એ સિવાય કોઈ રસ્તો નથી.
હા હા.
તમે તો ભૂલ કરી નથી, તમે તો એનામાં ઘૂસી નથી ગયા, એ તમારામાં નથી ઘૂસી ગયો, એ ના પાડે છે, તો આપણે સુધારો કરાવો.
નહીં. હા, અને આપણી પાસે દસ્તાવેજ છે, એમાં ચતુર્ દિશા બધું કમ્પ્લીટ છે.
અત્યારે તો આ ભૂલ છે એ સુધારા માટે અરજી કરાવો ને કે દસ્તાવેજનું કાંઈ નહીં આવે ને કોર્ટના તરિયા પગના તરિયા ગઈ ગઈને થાકી જાવ તો ઉકેલ નહીં આવે અને પૈસામાં ઘસાઈ જશો.
નહીં આવે, ઘસાઈ જાવ.
ડિસેમ્બર મહિના પછી સરકાર હવે તારીખ નહીં આપે, આ રીપ્રમોલ્ગેશનની ત્રીજી તારીખ આવી છે.
ત્રીજી આવી છે.
આપે તો સારું, હું તો ખેડૂતોના હિતમાં રજૂઆત કરું છું બધે કે હજી તારીખ વધારજો, પણ કાંઈ મારા કીધે થોડી વધારી દેવાના છે.
હા હા. અમને અમને રમણીકભાઈ ખબર નથી, પણ જે આપણે પાક સર્વેનું આવ્યું ને ત્યારે અમને ખબર પડી.
હા,
મારા પપ્પાની અભણ છે, આમ ટૂંકમાં ભણેલા નહીં.
સારું કર્યું કે એ બાને જાણ તો થઈ તમને.
આ જાણ થઈ એટલે પછી મેં તમારો વીડિયો જોયો અને પછી તમારા વિડીયા બહુ ઝાઝા જોયા એટલે
હા, જુઓ, હું જેટલી સેવા કરું છું ને એ પ્રમાણે તમે જરાક છે ને ઓલો રામ સેતુ બંધાતો ને ખિસકોલીએ જેમ રજ પૂંછડીમાં ઉપાડીને જેમ નાખવાની સેવા કરી હતી ને, એવી સેવા તમે કરજો.
હા
તમારા બીજા ખેડૂત મિત્રોને કહેતા રહેજો ભાઈ પ્રશ્ન કાંઈ ન હોય ને તો પણ તું જો આમાં, જેથી કરીને ભવિષ્યમાં પ્રશ્ન ઊભા ન થાય.
હા. મેં મારી મેં મારી બાજુમાં છે ને મારે શેઠા પાડોશી ત્રણ જણા, એને હોત ના છે, અમે છે ને સોમવારે અરજી દેવા જવાના છે.
હા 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 હા
અને જે એક જગ્યાએ, હા, એક જગ્યાએ, હા, એક જગ્યાએ જે જમીન છે ને ત્યાં સહમત નથી થાય એમ, એટલે એમાં તો વાંધા અરજી આપવાની
હા, તો અરજીનો નમૂનો બધું આમાં જોઈ લેજો, એ પણ ભરીને જાજો. જામનગર જવાનું થશે ને તમારે ડીએલઆરમાં? કાંઈ નહીં, સહમતિની જરૂર નથી, બધા વાંધા અરજી જ આપો. હા, ફોર્મ વ્યવસ્થિત ભરજો.
હા,
જો અધૂરી માહિતી ખોટી માહિતી ભરશો તો દફતરે થઈ જાય. ડિસેમ્બર પછી દફતરે થઈ ગયેલી અરજીઓનો જવાબ નહીં મળે. હા, એટલે સાચી રીતે ભરજો.
નહીં મળે. હા, એ એ વાંધો નહીં.
હા, ભલે, આવજો.
હા હા.